ચાલો હવે આના આપણે અવિભાજ્ય અવયવીકરણ કરવાનું છે. અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે આપણે દર્શાવવાનું છે, બરાબર? હવે જો કેમ વિચારવાનું છે, અવિભાજ્ય અવયવો વડે જ થાય. બેની ચાવી ખબર છે, છેલ્લે બે હોય કે બેકી સંખ્યા હોય છેલ્લે તો બે વડે વિભાજ્ય છે નથી. અંકોનો સરવાળો કરો અને ત્રણ વડે વિભાજ્ય હોય તો સાત ને ચાર અગિયાર ને બે તેર ને નવ બાવીસ, બાવીસ ને કઈ ત્રણ વડે ભાગી શકાતા નથી, એટલે આ સંખ્યા સાત હજાર ચારસો ઓગણત્રીસ ત્રેવીસ વડે વિભાજ્ય નથી. પછી પાંચ વડે છેલ્લો અંક શૂન્ય કે પાંચ હોય તો પાંચ વડે વિભાજ્ય છે, શૂન્ય કે પાંચ પણ નથી એટલે પાંચ વડે વિભાજ્ય નથી. સાત વડે વિભાજ્યતાની ચાવી એ આપણે ભણ્યા નથી, ભણી શકાય પણ એ યાદ રાખવું અઘરું છે એટલે એ આપણે કરતા નથી. આમાં આપણે સાત વડે ભાગાકાર કરીને જુઓ, સાત એકુ સાત, સાત છ બેતાલીસ, સાત એકુ સાત, બે વધે છે, શેષ નથી થતા. અગિયાર વડે સાત પછી અગિયાર આવે વિભાજ્ય સંખ્યા. અગિયારની ચાવીમાં જુઓ તમને આના બે નો સરવાળો કેટલો થશે? નવ, અને આ બે નો સરવાળો કેટલો થશે? તેર. તેર માંથી નવ બાદ કરો તો ચાર છે, ચાર છે એ નવ અગિયાર વડે વિભાજ્ય નથી, એટલે આખી સંખ્યા અગિયાર વડે વિભાજ્ય પણ નથી. તેર વડે, હવે અહીંથી તેર વડે તો ભાગાકાર કરીને ચેક કરવું પડે. સાત હજાર ચારસો ઓગણત્રીસ તેર વડે વિભાજ્ય છે, તેર છ તેર પંચા પાસઠ, નવ બે, તેર સત્તા એકાણું, એક નવ અને તેર એકુ તેર, છ શેષ વધે છે, વિભાજ્ય નથી. તો તેર પછી કોના વડે વિચારવાનું છે? ચૌદ પંદર સોળ નહીં, સત્તર વડે. સત્તર ચોકુ અડસઠ, ચૌદ માંથી આઠ બાદ કરો છ, બે, સત્તર તેરી એકાવન, અગિયાર વૈધા નવ ઉતાર્યા, સત્તર સત્તા એકસો ઓગણીસ, શેષ શૂન્ય વધે છે. યસ, સત્તર વડે વિભાજ્ય છે, બરાબર ને? સત્તર વડે વિભાજ્ય છે. ચાલો તો આને આપણે સત્તર અને એને ગુણ્યા કેટલા થશે? ચારસો ને સાડત્રીસ, બરાબર છે? હવે હવે શું કરવાનું છે આપણે? હવે સત્તર વડે ફરી પાછું વિચારવાનું, સત્તર નહીં તો આગળ વધશું. ચારસો સાડત્રીસ છે, શું એ સત્તર વડે વિભાજ્ય છે? સત્તર દુ ચોત્રીસ, નવ અને સાત, સત્તર, સત્તર પંચા પંચ્યાસી વધ્યા બાર, નહીં બાર શેષ વધે છે, ભાગ ચાલતો નથી. તો ચારસો સાડત્રીસ ને આપણે કોના વડે ભાગાકાર કરવા પડે? હવે સત્તર પછી આવશે ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, પાંચ સાત, ઓગણીસ તેરી સત્તાવન. યસ, તો ઓગણીસ ગુણ્યા ત્રેવીસ આવશે, ઓગણીસ ગુણ્યા ત્રેવીસ, કારણ કે ઓગણીસ અને ત્રેવીસ પાછા વિભાજ્ય જ છે, એટલે ત્રણે ત્રણ વિભાજ્ય સંખ્યા મળી. તો સાત હજાર ચારસો ઓગણત્રીસ બરાબર આપને મળ્યા સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. થોડો અઘરો કહી શકાય, કારણ કે આપણે દરેક વખતે ભાગાકાર કરીને ચેક કરવું પડ્યું, કારણ કે આના અવિભાજ્ય અવયવો મોટા મોટા હતા. આપણે શીખેલી એકેય વિભાજ્ય તેની ચાવીમાં ફિટ બેસતા ન હતા, બરાબર ને? એટલે થોડુંક અઘરું તો ભણવું જ પડે. ઓકે, નોંધી નાખો. પ્રશ્ન નંબર બે, એક પોઈન્ટ બે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બે. નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસ્સા અ અને લસા અ શોધો અને ગુસ્સા અ ગુણ્યા લસા અ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. આપણે ઓલું સૂત્ર લખ્યું બરાબર છે ને? ગુસ્સા અ એ કોમા બી ગુણ્યા લસા એ કોમા બી બરાબર એ ગુણ્યા બી. એ અને બી એટલે બે પૂર્ણાંકો, એ બંનેના ગુસ્સા અ અને લસા અ નો ગુણાકાર કરો અને બે પૂર્ણાંકોનો ગુણાકાર કરો તો તે સમાન થાય છે, એવું આપણે સૂત્ર લખ્યું. હવે અહીંયા આપેલી દરેક જોડ માટે આ સાબિત કરવાનું છે. તો સાબિત કરવાનું એટલે શું? આ પેલો આપણે પ્રશ્ન લઈએ તો આમાં છવ્વીસ અને એકાણું એનું આપણે ગુસ્સા અ અને લસા અ શોધવાનું. અવિભાજ્ય અવયવ પાડીને જ કરશું. એ મળી જાય પછી ગુસ્સા અ અને લસા અ નો પણ ગુણાકાર કરશું અને આ બે સંખ્યાનો પણ ગુણાકાર કરશું. અને જો બંનેનો જવાબ સરખો આવે છે તો આપણે લખી નાખશું કે હા, એવું થાય છે, બરાબર? તો આપણે આના ગુસ્સા શોધવા માટે પેલા છવ્વીસ ના અવયવો પાડવા પડશે. છવ્વીસ ના અવયવો આવડશે ને? તેર ગુણ્યા બે, બસ તેર અને બે બંને અવિભાજ્ય મળી ગયા, એટલે હવે વધારે કાંઈ એનું થતું નથી. હવે એકાણું, એકાણું નું શું મળે? તેર સત્તા, બંને અવિભાજ્ય જ છે, આમાં પણ કાંઈ બીજું થતું નથી. તો છવ્વીસ ના થશે બે ગુણ્યા તેર અને એકાણું માં થશે સાત ગુણ્યા તેર, બરાબર? હવે આનો આપણે ગુસ્સા શોધીએ.
ગુસ્સા અ, આનો ગુસ્સા અ શોધીએ તો આનો ગુસ્સા અ શોધવામાં સામાન્ય અવયવ, બંનેમાં સામાન્ય અવયવ કયો છે? તેર છે બંનેમાં સામાન્ય, અને એની પણ ઓછામાં ઓછી ઘાત, તો કેટલી ઘાત છે? એક ઘાત છે, બરાબર? તો તેર એટલે કે તેર ની એક ઘાત એટલે કે તેર ગુસાઅ છે. લસા અ શોધીએ આપણે. લસા અ શોધવું હોય તો આપણને બે સંખ્યાના સામે લખેલા બધા જ અવયવો દેખાવા જોઈએ. તો આમાં કુલ કેટલા અવયવો દેખાય છે? ત્રણ અવયવો દેખાય છે. બે દેખાય છે, સાત દેખાય છે અને તેર દેખાય છે. તો અહીંયા આપણે બે ગુણ્યા સાત ગુણ્યા તેર, આ ત્રણેયનો ગુણાકાર. હવે એમાં પણ એની વધુમાં વધુ ઘાત જ્યાં દેખાતી હોય એટલી ઘાત લેવાની. બે ની વધુમાં વધુ ઘાત કેટલી છે? એક જ છે. સાતની વધુમાં વધુ ઘાત કેટલી છે? એક જ છે. અને બે જગ્યાએ જોઈ લ્યો, તેરની પણ વધુ વધુ ઘાત એક જ છે, એટલે ત્રણેયની એક એક જ ઘાત. તો બે ગુણ્યા સાત અને ચૌદ અને ચૌદ ગુણ્યા તેર થશે. કેટલા થશે? ચૌદ ગુણ્યા તેર, એકસો ને બ્યાસી, બરાબર? એકસો ને બ્યાસી. હવે બંનેનો આપણે ગુસ્સા અને લસા તો શોધ્યો. હવે આપણે કરવાનું શું છે? કરવાનું છે કે બેના ગુસ્સા અને લસાઅનો ગુણાકાર કરો અને બે પૂર્ણાંકોનો ગુણાકાર કરો અને બે સમાન થાય છે કે કેમ એ આપણે ચેક કરવાનું છે, બરાબર? તો અહીંયા આપણે લઈએ ગુસ્સા અ ગુણ્યા લસા અ. ગુસ્સા અ અને લસા નો ગુણાકાર, તો બે બંને સંખ્યાનો ગુસ્સા તેર છે અને એનો લસા એકસો ને બ્યાસી છે, એટલે ગુણાકાર કરશું આપણે. તેર દુ છવ્વીસ ના છ. અહીંયા ધ્યાન આપો, તમારા શિક્ષક જે રીતે ગુણાકાર કરતા હોય ને એને સમજવાનો પ્રયત્ન કરો તો તમે પણ એ લેવલ સુધી પહોંચો. આવું થાય, બરાબર ને? અલગ જગ્યાએ તમારે ગુણાકાર કરવા જવો પડે નહીં. તેર દુ છવ્વીસ ના છ વધી બે, તેર અઠા એકસો ચાર ને બે એકસો છ ના છ વધી દસ, તેર એકુ તેર અને દસ ત્રેવીસ, બે હજાર ત્રણસો ને છાસઠ. આ કોનો જવાબ આવ્યો? બંનેના ગુસ્સા અ અને લસા અ નો જવાબ આવ્યો, બરાબર? હવે આપણે બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીએ. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો બંને પૂર્ણાંકો એટલે જેનો ગુસ્સા અને લસા આપણે શોધવાનો કીધો છે તે છવ્વીસ ગુણ્યા એકાણું, છવ્વીસ એકા છવ્વીસ ના છ વધી બે અને છવ્વીસ નવા બસો ચોત્રીસ, બસો ચોત્રીસ ને બે બસો છત્રીસ. તો અહીંયા બંનેનો જવાબ સરખો આવે છે. તો આમ ગુસ્સા અ ગુણ્યા લસા અ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. ચલો, આવું વ્યવસ્થિત લખો એ સારું રહેશે. બાકી ઘણા લોકો બંને ખાલી ગુણાકાર લખીને દાખલો પૂરો જાહેર કરે છે. આપણે આવું લખીએ તો વધારે સારું છે, વધારે પ્રેઝન્ટેટિવ ગણાઈએ આપણે, બરાબર ને? અને પ્રેઝન્ટેશનનું બહુ મહત્વ છે હો ભાઈ, બરાબર? ઓકે, તો લખી નાખો. બીજું છે પાંચસો દસ અને બાણું, આ બંનેનો ગુસ્સા અને લસા શોધવાનો છે અને પછી બંનેનો ગુણાકાર, એટલે બંને ગુસ્સા અને લસાનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે કે તેમ તે ચકાસવાનો છે. ગુસ્સા અને લસા શોધવા માટે અવિભાજ્ય અવયવો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ આવું કરવું જરૂરી નથી. હું આને એકાવન ગુણ્યા દસ કરી નાખું તો ચાલે કે ન ચાલે? એકાવનમાં તો સત્તર તેરી થાય છે, ખબર છે? દસ એટલે પાંચ ગુણ્યા બે થાય છે, ખબર છે? થઈ ગયું બધું જ, બે ત્રણ પાંચ અને સત્તર, બરાબર? હવે બાણું, મને ત્રેવીસ નો ઘડિયો યાદ આવે છે, તમને યાદ આવે છે કે નહીં એ તમને ખબર, બરાબર? એટલે બે ગુણ્યા બે આના ભાગ પડશે અને ત્રેવીસ પોતે અવિભાજ્ય છે, એટલે પાંચસો દસ ના આપણે અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, બરાબર? અને બાણું એમાં લખી શકાશે બે નો વર્ગ ગુણ્યા ત્રેવીસ. હવે ગુસ્સા અ લઈએ બંનેનો. ગુસ્સા અમાં બંનેનો કોમન અવયવ, કોમન અવયવ કયા કયા છે? બે છે, હા બે જ છે, બીજું કઈ કોમન છે જ નહીં, બરાબર? તો બે અને એની ઓછી ઘાત એટલે એક ઘાત, એટલે આ જ ગુસ્સા અ છે. લસા અ આપણે જોઈએ છે, લસા અ, તો લસા અમાં બધા જ અવયવ, હવે બધા જ અવયવમાં બે દેખાય, ત્રણ દેખાય, પાંચ દેખાય, સાત દેખાય અને ત્રેવીસ દેખાય, તો આ બધા જ અવયવોનો ગુણાકાર કરો.
અને એમાં કાળજી કરવાની છે કે અવયવની જ્યાં વધુ ઘાત દેખાતી હોય તે રાખવાની છે. બેની વધુ વધુ ઘાત કેટલી છે? બે છે હો. પછી ત્રણની વધુ વધુ ઘાત એક જ છે, પાંચમાં વધુ વધુ ઘાત એક જ છે, સાતમાં એક જ છે, ત્રેવીસમાં પણ એક જ છે. તો બેની વધુ વધુ ઘાત ચાર છે, એટલે બે છે, બે દુ બેની બે ઘાત એટલે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત અને એને ગુણ્યા ત્રેવીસ. ગુણાકાર કરતા જઈએ. ચાર તેરી બાર, બાર પંચા સાઠ, સાઠ સત્તા એટલે છ સત્તા બેતાલીસ, ચારસો વીસ. અને એનો હવે તમારે ત્રેવીસ સાથે ગુણાકાર કરવાનો છે.
નવ હજાર ચારસો.
આનો ગુણાકાર થાય છે નવ હજાર ચારસો છત્રીસ ત્રેસઠ. હજી એક ચાર તેરી બાર પંચા સાઠ, છ સત્તા બેતાલીસ. આપણે ગુણાકાર હું જ કરી નાખું. ચાર તેરી બાર પચાસ સાઠ, સાઠ છ સત્તા બેતાલીસ, બેતાલીસ ગુણ્યા ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ ના છ વધી ચાર, ત્રેવીસ ચોકું બાણું ને ચાર છન્નું,
સર, છન્નું સાઠ આવે છે. તમારે બોલો એમ તો કહો.
છન્નું સાઠ, નવ છ છ ઝીરો. બરાબર. ચાલો હવે ગુસ્સા અ અને લસા અ થયા. હવે આપણે શું કરવાનું છે? ગુસ્સા અ ગુણ્યા લસા અ. તો બે ગુણ્યા નવ હજાર છસો ને સાહીઠ. મને કંઈક ડાઉટફુલ લાગે છે. એકાવન ગુણ્યા દસ, સત્તર તેરી એકાવન, પાંચ ગુણ્યા બે, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, બાણું, ત્રેવીસ ચોકું બાણું. સત્તર ને બદલે સાત લખાઈ ગયા છે, એટલે અહીંયા સત્તર આવશે.
ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. ચાર તેરી બાર, બાર પંચા સાઠ, સત્તર છ એકસો બે, એટલે એક હજાર વીસ આવે અને એને ગુણ્યા ત્રેવીસ કરવાના છે. ચાલો આને હું ઝીરો છેલ્લે મૂકી દઉં. ત્રેવીસ દુ છેતાલીસ અને ત્રેવીસ એકા ત્રેવીસ આવશે ત્રેવીસ હજાર ચારસો ને સાઠ. આ છે બંનેનો લસાઅ, બરાબર? તો બંનેનો ગુસ્સા બે છે, બંનેનો ગુસ્સા ત્રેવીસ હજાર ચારસો ને સાઠ છે, એટલે બે ગુણ્યા ત્રેવીસ હજાર ચારસો ને સાઠ અને એના બમણા કરી નાખો એટલે છેતાલીસ હજાર નવસો અને વીસ. ચાલો આ પહેલો જવાબ. હવે બીજો જવાબ એટલે બંને પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર પાંચસો દસ ગુણ્યા બાણું. આ ઝીરો મૂકી દઈશું, બરાબર? અને કરો ગુણાકાર એકાવન ગુણ્યા બાણું, છેતાલીસ બાણું અને પાછળ ઝીરો એટલે છેતાલીસ હજાર નવસો ને વીસ. શું લાગે છે બંને જવાબ સરખા છે? તો હા, આપણે પરફેક્ટ લખશું ને, આમ આમ કરીને જે લખતા હતા એ આપણે લખી નાખશું. બંને જવાબ સરખા મળે છે. એટલે કે આપેલી બે સંખ્યાના ગુસાઅ અને લસાનો ગુણાકાર એ તે જ બે સંખ્યાના ગુણાકાર બરાબર થાય છે. ઓકે, લખી નાખો.